હા, હવે કમ્પ્લીટ થઈ ગયો લ્યો.
કઈ બાજુ?
એટલે બહાર જાઉં છું.
કેમ અત્યારમાં કઈ બાજુ ઉપડો હો?
એ મારે કામ છે અને સમજો મારે મોડું થાય છે.
કેમ મોડું થાય એટલે?
એટલે મારે કામ ન હોય ભાઈ,
પણ કયો તો ખરા હું કામ છે?
એ અમારા જણના કઈક અમુક પર્સનલ કામ હોય, એ બધું તમને જાણીને શું કામ છે?
પર્સનલ કામ ઘરવાળી પાસે ન હોય હો. ગમે એવું કામ હોય ને તો ઘરવાળીને કેવું પડે.
પણ અમુક કામ એમ સિક્રેટ રાખવું પડે.
હવે તેલ લેવા કીધું મારું સિક્રેટ. કયો સીધી રીતે હું કામ છે?
હવે બાયડીન પેટમાં જાજી વાત ન રહી, તરત ગમે ત્યાં પાડોશી કોક ભેગો થઈ જાય એટલે તરત ભઈક નાખે.
કોણે કીધું તમને?
મને ખબર હોય ને આટલા વર્ષ હું લાયો, મને નો ખબર હોય?
મેં કીધું કોઈ દી કોઈને કે તમે 40,000માં કામ કરો છો એમ?
આ તો અત્યારે જ બોલી તું,
આ તો અત્યારે તમને કીધું ને મેં.
કાલ ઓલી તું પંકજ વહુ ને કહેતી હતી, હું તે હાંધા ફર્યા તા
હું કીધું તું?
કે અમાર તમાર ભાઈ તો આટલું કમાય ને આટલું કમાય ને મેં દિવાળીએ ગાડી લેવાના છે. ની તને કહીને કોને કીધું?
આપણે તો પેલા દિવાળીની ગાડી લેવાના હી.
મેં તને એક દી વાત નથી કરી, એક જ લીધી હોય તો ઠીક.
એક દી કરી એના બે ભરાવ્યા ગયા.
તે વિયા જાય પણ તોય તારે ક્યાં મોઢામાં જીભડો રહેશે?
તમારે રહેશે?
જીભડો છે એક વેચ એકનો.
અરે એ તો દોઢ વેતનો હોતન હોય.
ઈ તો
ભલે જાઓ, તાણા અમારા ઘરે પાછા આવી આવજો.
તાણા હમાણો નહીં, મારે અહીંયા વાળું કરીને આવવાનું છે.
કેમ ભાડું કરીને આવવાનું છે?
અરે અહીંયા અમે પ્રોગ્રામ રાખ્યો.
ઓહોહો, શેનો પ્રોગ્રામ છે?
પ્રોગ્રામ અમારે હોય જ નહીં, અમારે કાજુ બદામ ખાવાના હાથ.
ઓહો, અહીંયા ઘરવાળી બટેટાનું શાક ખાઈને પોતે ત્યાં કાજુ બદામ ખાવા છે.
પણ તારે રોજ ઉઠીને બટેકાનું જ હોય, બીજું ક્યાં તને કઈ આવડે છે?
તો તમારે જ રોજ ઉઠીને તમે બટેટા લઈ આવી દ્યો, બીજું કઈ લઈ આવી દ્યો ઘરમાં?
ઘણા હોય છે ઓલા મગ ફણગાવેલા હોય એ બનાવતી હોય તો
નથી બનાવવા મગ તમારા ફણગાવેલા.
આવડતું નથી એમ કેતી નથી.
મને બધુંય આવડે છે.
આવડ્યું હરી ફરીને આ બેઠી નથી ઓલું લઈને બટેકાને સાયલ ઉપર સાયલ હર હર ઉપાડ લે બધી.
તમને બટેટાનું શાક ભાવે છે એવું ને?
હવે નથી ભાવતું, હવે અબખે મને પડી ગયું છે. હવે એમ થાય કે બીજું શાક ખાવું છે જઈને, એટલે આજે મેં પ્રોગ્રામ ગોઠવ્યો.
તો કઈ આવવાના પાછા?
હું રાતે મોડો મોડો 12-1 વાગે આવીશ.
12-1 વાગે.
હા
12-1 વાગે વી આવશો ને?
હા, અને તું તારું કામ કરજે.
તો વંડી ઠેકી લઈ જો, ડેલીએ તાળું દઈને હુઈશું. સમજી ગયા? મોડો મોડો આવીશ, પ્રોગ્રામ કરવા જાવ. કેમ મારી હાટુ જતા છે?
આહા. માંડ માંડ નીંદર આવી આખી રાત. ખાટલો એમનામ પડ્યો હે, ડેલી બંધ છે, નહીં આવે હું હજી? થોડી હવાર પડી ગઈ તો એમ ન ખબર પડે કે ઘરે જાવ જટ. ક્યાં કોંધાના ગુડાણા આઈ છે. ફોને નથી ઉપાડતા, ગયા ક્યાં હશે આ? મને કે હું વિયો આવી સાંજે 12-1 વાગે. આ 12-1 વાગ્યાની જગ્યાએ 7:30 થયા હસોડા. દી ઉગી ગયો તોય નથી ખબર પડતી ઘરે જાવ. બાયડી ઘરે રાહ જોતી હશે. ક્યાં કોંધાના ગુડાણા હશે. લાય હું મારું કામ તો કરું. આઈ છે, આવે એટલી જ વાર છે, બીજી વાર જાય નહીં એવા કરી નાખવા છે.
બિચારા તીર્થવાસી કેવા બિચારા રસ્તા ઉપર હોઈ ગયા છે. મારી પાસે ઓઢવાનું કાંઈ નથી, નકરાય હું દઈ દેત. વાડીએ ગોદડું લેતો આવ્યો હોત ને તો ઓઢાડ દેત. મને દયા આવે બિચારા ઉપર. માતાજી લાજ રાખે તીર્થવાસીની, બીજું શું એમ.
હે જાગ ને, કેટલા વાગ્યા ઈ તો જો,
હવાર પડી ગઈ.
8 વાગી ગયા. આ કેમ રાત વહી ગઈ ખબર ન પડી.
હવે
હું હવે
કોઈ જોઈ તો નહીં ગયું હોય ને આપણને?
કોણ જોઈ જાય આપણને અહીંયા?
હા, એ વાત એ સાચી, પણ મને બીક લાગે છે.
હવે હું સૌ તાર બીવાન ન હોય.
બીવા વાળી મારા ઘરે હું ઘરે જઈને જવાબ દેવો?
કાંઈ નહીં.
શું કાંઈ નહીં?
એમ કહેવાનું હતું કે હું તો આમ વેલી આમ બહાર ગઈ હતી આંટો મારવા સીમમાં.
તો આવી બધી?
હા હા, બીવાનું ન હોય ગાંડી.
બીવા વાળી તો મને લાગે ઘર બાર કઢાવીશ.
તું તો ઘર બાર કઢાવી, હું મારા ઘરના નીમ કહીને આવ્યો તો 12 વાગ્યે પાછો વી આવીશ, એને બદલે 8 વાગ્યા.
શું?
કાંઈ નહીં.
મેં ખાલી ઘરે 1 કલાકનું જ કીધું તું.
તે પણ તાર બાપા ક્યાં જાય છે?
ભલે ને ક્યાંય ન જતા હોય, પણ મને પૂછપરછ તો કરશે ને.
હવે તારા બાપા આખો રાત વાહુ વ્યા જાય છે, એમ કોઈ ઘીરે ન હોય.
એ વાત તો સાચી છે, પણ હવે જોઈ હવે જો મને ઘરે કાંઈક પૂછે નહીં ને તો સારું હે.
નહીં પૂછે, તું ઉપાધિ ન કરતી કાંઈ.
ઉપાધિ વાળી, આ ઉપાધિમાં ને ઉપાધિ તે તો હાય. હું બોલું, મને તો કઈ સમજમાં નથી આવતું અત્યારે.
હા તો રવા દે, કાંઈ નો સમજમાં આવતું તો બોલતી જ નહીં કાંઈ.
હવે શું કરવાનું? મને ઘરે મૂકી જા.
ઘરે હું થોડો મૂકવા આવું?
તો હું એકલી થોડી હાલીને જવાય?
એકલી જ જાઉં ને ઘરે આવું તો ત્યાં તાર બાપાની મને ભાળી ન જાય.
તો કાલ તો મને અડધી લગી લેવા આવ્યો હતો.
એ તો લેવા તો હું આવું.
તો આજે કાં નથી મૂકવા આવતો?
આજે નો આવું.
તો પ્રેમ કરવા પેલા વિચારાય આ બધુંય.
એ વિચાર્યું તું તો ઘણું, મેં લગન ઊંઝીનું વિચાર્યું તું, પણ તારા બાપા નો માન્યા.
તો નો જ માને ને, તારા લખણે એવા હતા.
ઈ તો કમાવું છું અત્યારે કેટલો
નહીં હવે શું કામનું?
હું કામનું
તોય તને મળું, હું પરણી ગઈ છું તોય તને મળવો તો આવું. હું વિચાર કોણ આવે તને મળવા? હવે હું જાઉં છું, તું તો મૂકવા નહીં આવી.
હું થોડો આવું ગાંડી મૂકવા.
હા તે હું જાઉં હો ને, પાકું.
હા હા પાકું. ક્યારેક ક્યારેક પાછી ફોન બોન કરજે.
તારી હાટું થઈને તો હું ગુડાવશું, નકર મને શું શોખ અહીંયા.
એવું હે?
હું એલા બે વાતું કરો હો?
લઈ મેં જે વાતું કરવી એમાં તારે શું
અરે વાતું નથી કરતા, આ નારિયેલ ઉગે હે ને એની રાહ જોઈને ઊભા હે.
હવે ખોટું બોલતો નહીં હો.
ખોટું બોલવાનું દીકરો ની માં તારે પંચાયત આટલી બધી કરીને શું કામ છે?
પણ હું તો ખાલી પૂછું છું, સીધો જવાબ દે ને.
હા તો જાતું અહીંયા જાન ને ખાય છે તારમાં.
જાઉં છું હવે, સાનો માનો તારું કામ કર.
હા આવી ગયો અહીં, શું કરો મોઢું જોન કરે ઈ.
ભૂંડું
એટલે માજ્યું એક વાર છે કેવું ને પાછું કે અહીં શું કરે છે, અમારી મરજી.
ભેંસના, ઓલી ભેંસના બરડા જેવું મોઢું કરતો હતો કા.
હા
એ મૈયા કાકા,
હો
કેમ છે? હારું છે?
સારું કયો
બેહો બેહો.
બે હું નથી એને ઘરે પોગું.
અરે બેહો તો ખરા, મારા કામ છે. ચા પાણી બાપાણી પીવા છે?
હા તો ઘરે જઈને પીસ્યું જ છે ને.
છે. હવે હું શું કહેતી હતી, મેં તમારા આને જોયા હે તમે?
હા કન્યાને
હા.
કન્યાને ભાઈઓ નથી, તીરથવાસી બે બેઠા હતા, કન્યાને જ ભાઈઓ.
હે?
માર્ગે હાલ્યો હતો ને, બિચારા બે તીરથવાસી બેઠા હતા.
હા
મને બહુ દયા આવી.
હા
બિચારા ટાઈટના ઠરતા હતા. મારી પાસે ઓઢે એવું કાંઈ હતું નહીં, નકર ઓઢાડે.
હા, અત્યારે ટાઈટ હોય એ પડે, પણ અત્યારે તીર્થવાસી નીકળે બહુ કહેવાય.
હવે માનતા હોય ને એટલે જાતા હોય.
તો સોટી લાલીને જતા હશે. તો એમ નહીં, આ બે દી થઈ ગયા, મારી હજી ઘરે નથી આવ્યા.
કાન્યા નથી ભાઈ, બે દી થઈ ગયા.
તો આજ બીજો દી થઈ જાય હમણાં, હાંજ પડશે ને તાર.
હા એ લાપતા નથી થઈ ગયો ને?
એવું તો ન કયો, ભગવાન હો વરા ના કરે એને. તમે કેમ?
હું મયા કાકા બે વાતું કરો છો?
એ Takabhai આવો આવો, બેહો બેહો.
હાલ તો
શું છે વરી?
હું આ નીકળ્યો તો ભૂરી મારે આમ સોડી ઘોડે થાય છે.
હા,
મને કે કાન્યન કે ભાઈઓ હે તમારા દીકરાને કે
Takabhai, તમે તમારા ભાઈને જોયા છે?
ના, મેં મારા ભાઈને જોયો જ નથી. એ નાનો હતો ને 5 વર્ષનો, તેદુનો વિદેશ જ વિયો ગયો છે. મેં મારા ભાઈ,
ઉભા રહ્યો, હું તમને મારી વાત સાંભળો, હું તમને ફોટો બતાવું રહ્યો, કદાચ તમને હે ને જોઈને વર્તી જાવ. આ લ્યો.
હા હા હા, આમ તો જો મારો ભાઈ કેવો લાગે છે રૂપાળો.
બતાય તો.
જોવો મૈયા કાકા કેવો લાગે છે kaniyo.
હા કોણ?
આ kaniyo.
કાનિયા પડખે ખાવ છું.
ઈ તો આ એના ઘરના છે.
છે
મયા કાકા.
હા.
એક મિનિટ, kaniyo તો ઓલી વાડી એક સોડિયારે ઊભો હતો.
હે, હું કીધું?
હા.
kaniyo?
હા.
કઈ વાડીએ?
ઓલી ભૂરાન વાડીએ.
એ Takabhai જોઈજો હો તમે, હાસુ જ બોલો હો ને.
અરે ભાભી, હું હાસુ જ બોલું છું. આ તમે ફોટો દેખાડ્યો ને ઈ જ છે. અને આમ જો મયા કાકા.
પણ kaniyo ન્યા ન હોય.
અરે
હું ન્યા નીકળ્યો તો હમણાં તીરથ વસી બે બિચારા સૂતા હતા, બેઠા બેઠા ઊંઘ આવી ગઈ હતી.
મયા, પણ તમે મારી વાત તો સાંભળો. ઈ kaniyo જ હતો અને પાછો મને ઘસકાયો અને
હમ
એમ નહીં, એની ભેગી સોડી હતી, કેવી દેખાવમાં હતી?
ભેગી એક દેખાવમાં આમ પાતળી એવી હતી અને એને એક દાંત તૂટલો હતો.
તૂટલો દા
હા.
થોડી નહીં હોય ને.
શું વિચારો છો મયા કાકા?
કાંઈ નહીં.
Takabhai એક કામ કરો ને, તમને ખબર છે ને ક્યાં બેઠા હતા?
હા, અહીંયા જ છે.
હાલો ને હાલો ને. અરે મયા કાકા, તમે કાં ભાગ્યા એટલી ઉતાવળમાં?
હાલો હાલો.
હે ભગવાન, હું જેવું વિચારું છું એવું ન હોય.
હાલે હાલે.
હે મારે સામું જોવો તો.
હે રાયડું નો નાખશો. હાલ્યો આ ખાવું હોય તો.
એટલે ઈ નથી ખોખી ખાવી.
તો શું લેવું છે તમારે?
ઊભો થવાય, મારે સામું જોવો તો. આ કોણ છે? તું સો વર્ષા? હે? હા, હું
જો ભાભી.
આમ ફર, આમ ફરે સોરી.
એ ભાભી, શું થયું? હે?
એ મરી નથી ગયું કોઈ.
તો મને હું કામ એમ કરો?
સાની રે.
આલિયા માંડવી પકડો.
આ હું કર્યું તમે?
શું?
આ તમારો પ્રોગ્રામ? આ તો તમારો પ્રોગ્રામ. આ દિવસો જોતા પહેલા હું મરી કેમ ન ગઈ?
એ ભલે મરવું હોય તો મરજો પછી.
કા હું કામ મરવી જોઈવી?
હવે બંધ થા. અને બટા વર્ષા, હાલ તો તું ઘરે મરતો હાલ તો. તારા હારે ની પહોંચે ને તારા પિયરમાં ની પહોંચે, ઘરે મર હાલ.
એટલે મયા કાકા, તમારી સોડી છે?
મારી સોડી છે, એમાં દોડા દોડ વી આવ્યો તો હું.
તો આવી હોય જોવો તો ખરા.
આવી હોય એટલે કેવી?
તે એને કાંઈ ને ખોટું કર્યું,
હું મેં હું કર્યું?
જો ને મયા કાકા, આમ
જે હું
જો તો ખરા એ મયા કાકા, આ તમારી સોડી જો તો ખરા.
જો કેમ કરે છે.
ફોન લાવતો તું?
ના.
ફોન લાય એમ કહું છું.
પણ એમાં બળવું કરો.
ફોન લાય ને ટકા. હાલ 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 ઘરે લઈ, ઘરે મર હાલ.
હાલ આમ.
તારી હિસાબે તું બધું તું બોલતો નથી.
હિસાબે ઘરે ટકા લઈને ઘરે હાલ.
તમ ઘરે હાલો, જી થયું ઈ હાલો.
ના ઘરે તો નથી આવવું,
કા
મારે જવું બહાર.
હાલો ને હાલો, જી થઈ ગયો હવે જવા દ્યો, ઘરે હાલો તમે.
પણ કાંઈ નથી થઈ ગયું.
મને ખબર છે હું થયું છે ને હું નહીં, ઘરે હાલો તમે.
બે હોય.
પાણી બાણી ભરતી આઈ જા.
પાણી?
હા.
અરે પાણીમાં ધાડું તમને ઝેર નાખીને દઉં. ઉભા રહ્યો તમે.
મારી બેટી હાસકા ઝેર નાખીને નહીં લાવે ને. પીવું નથી, ભલ પાણી ભરવા જવું હોય, વિશ્વાસ ન કરે.
હું કહેતા હતા ન્યા?
હું
હું કહેતા હતા?
બડો હું કામ લેવી?
બડો હું કરવા લઈ? આરતી ઉતારવા લઈ તમારી.
આરતી ને ઉતારવી, અહીં ઘીરે પૂજા કરતોય ઘણું છે.
એમ ઘરે પૂજા.
હા
બીજી વાર આવું કરશો ક્યારે? હે?
હા, મારતી નહીં.
બીજી વાર? અરે મારતી નહીં ક્યાં? ધોઈ નાખું વગર હાપુ છોડે તમને. ઘરમાં હાલો. સહારા કરો તમારા બહાર. હાલો ઘરમાં. ક્યાં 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 જાવું છે ક્યાં તમારે? હે? કરશો બીજી વાર આવું? હે?
પણ હવે મૂકી દે ને, જે થઈ ગયું ઈ.
અરે તો બડી મૂકી દો, મૂકી દો. હે? આ તમને ઉભા રહ્યો. હજી ક્યાં જાવ? હજી તો તમને ક્યાં જાવું છે તમારે? હે? કઈ તો કોઈ આવું? ધ્યાન રાખજો, ફાંસીના ફંદે ચડાઈ દઈશ તમને.
તો તો હું ત્રણ વાર થઈ જાઉં, ફાંસીએ ચડી જાઉં તો.
હું ત્રણ વાર? ત્રણ બાપા સીતારામ ને?
હા,
એ તમને મેં કઈ વાતમાં ખામી રાખી હતી? હે? તો તમે આવું કર્યું? હાલો તો હજી
હવે રવા દે.
બે હોય. હું ભાળી ગયા તા એમાં?
હું કાંઈ નથી ભાળી ગયો.
તો અમથાઈ માથે પડ્યા હતા. અમથા ની હાલ કેવી કે નાળિયેરની નેઠે ગીલું ગીલું કરતા હતા.
એ એની પાસે પ્રોપર્ટી જાજી છે ને, મને એની ઉપર નજર હતી.
પ્રોપર્ટીના બટકા ભરવા છે.
એ તું છે ને દાડીએ જાને, એ મને ગમતું નતું.
અરે પણ તમે મારી હાટુથી આવું કર્યું?
મેં કહ્યું કે એની આમ જો એને મને આમ ફસાયો ને, એટલે મેં કહ્યું કે હવે એ પૂરેપૂરી જાળમાં આવી જાય છે. ફોલ આવીને સહી કરીને એની પ્રોપર્ટી બધી લઈ લઉં, એટલે તારે આમ જો રાણી જીમ રહેવાનું,
અરે મને ખબર છે તમે મને બહુ પ્રેમ કરો છો, પણ આવી રીતના નો હોય.
નકર ઈ ઘાયે નું આવે.
અરે આપણી પાસે ઘણા રસ્તા છે કમાવ. આ હજુ ક્યાં કરવાની જરૂર છે?
પણ એમાં બળ આવે છે કમાવામાં, મને ને તને બેયને.
કોને બળ આવે છે? કોને આવે છે? ભલે આવે, મહેનત કરીને ખવાય. આવી રીતના હોય કઈ?
ઓલું વગર મહેનતે દરડો થાય એટલે લઈ લેવાય ને.
હવે બીજી વાર હે ને નહીં આવું કરો.
નોંધ કરું ને હવે મહેનત નું ખાઈશ કોઈ દી.
હા બસ એમ આપણે હે ને ભલે મૈયા બાપાની તમતર વાડી જવા વાવવા રાખવી પડે.
હવે ઈ દેતા હશે વાળી.
તમે કર્યું જ એવું, વાડી દેતા હશે. વૈશ્રામ બાપાની રાખી લેઈ, એની હો વીઘા વાડી છે ને ઈ વાવવા રાખી લેઈ.
હા, એની રાખી લેવી.
મહેનત કરીને જ ખાઈ.
હા, ઈ બરોબર, ઈ વાત તારી હાચી.
હું તમને શું કહું છું, તમારું હે ને મનપસંદ બટાટાનું શાક બનાવ્યું. હાલો.
વળી બટેકા પાછા.
હું?
ડુંગળી મારી પાસે ભેગી નાખ.
હા હાલો, ડુંગળી વઘારે કરી દો. હાલો, હવે નહીં ક્યારે આવું કરો ને?
હાલ. નહીં કરું કોઈ દિન તારા હમ.
કોઈ દી નહીં ને? હા બસ, એ મને ખબર હે તમે મને બહુ પ્રેમ કરો છો.
પણ હું તારો ભાઈ નથી, દુખના લેસ મને નો લેવાય, પીગે લગાય.
કા ઘરવાળાને દુઃખ ના લેવાય?
હા બસ, હવે ડાય.
લ્યો બસ, રાજી.